લઘુ ઉદ્યોગ ભારતી અને ગવર્મેન્ટ ઈ માર્કેટ પ્લેસ જેમના સંયુક્ત ઉપક્રમે રાજકોટ ખાતે નવમા ઇન્ડિયા ઇન્ડસ્ટ્રીયલ મેળા બે હજાર પચીસનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ તકે કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે આ વર્ષના કેન્દ્રીય બજેટમાં ઉદ્યોગ જગતને પ્રોત્સાહન મળે તેવા તમામ પરિમાણોને સાંકળી લેવામાં આવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતના ઔદ્યોગિક વિકાસ માટે અભૂતપૂર્વ પ્રયાસો કર્યા, જેમાં વાઇબ્રન્ટ ગુજરાત ઇવેન્ટથી આજે ગુજરાત રાષ્ટ્રીય અને વૈશ્વિક સ્તરે કે ઉદ્યોગ વિકસિત રાજ્ય તરીકે ઉભરી આવ્યું છે. છેલ્લી વાઇબ્રન્ટ ઇવેન્ટમાં અઠ્ઠાણું હજારથી વધુ એમઓયુ થયા, જેમાં ગુજરાતમાં પિસ્તાલીસ લાખ કરોડનું રોકાણ થયું છે. આ ઇવેન્ટમાં ચાલીસથી વધુ દેશોએ ગુજરાતને રોકાણની દ્રષ્ટિએ શ્રેષ્ઠ માની મુલાકાત લીધી હતી. એકમાત્ર ગુજરાતમાં ચાર સેમિકન્ડક્ટર પ્લાન્ટ બનશે, જેનાથી એક પોઈન્ટ ચોવીસ લાખ કરોડના ઇલેક્ટ્રોનિક્સ અને સેમિકન્ડક્ટર ચિપ્સ બનાવવામાં આવશે. ભારતીય ઔદ્યોગિક મેળા બે હજાર પચીસમાં કેન્દ્રીય મંત્રી શ્રીમતી નીમુબેન બાંભણિયાએ જણાવ્યું હતું કે બજેટ બે હજાર પચીસમાં એમએસએમઈના વિકાસ માટે વિશેષ આયોજન થયા છે, જેમાં સૂક્ષ્મ ઉદ્યોગ માટે પાંચ લાખ સુધીની સહાયને દસ લાખ સુધીની કરવામાં આવી છે. એમએસએમઈમાં પાંચ કરોડથી દસ કરોડ ક્રેડિટ લિમિટ વધારાઈ છે. આ સાથે જ દોઢ કરોડની લોન પણ અપાશે. એમએસએમઈનો વિકાસ એ આત્મનિર્ભર ભારત તરફનું પ્રથમ પગથિયું છે. ભારતના નાના ઉદ્યોગ નવા નવા લક્ષ્યાંકો હાંસલ કરી રહ્યા છે. તેઓ મોટા ઉદ્યોગોના પૂરક બની નિકાસમાં સિંહ ફાળો આપી ભારતીય અર્થતંત્રને ઉપર લઈ જઈ રહ્યા છે. મુદ્રા યોજનાએ
મારું નામ છે નિકુંજ મારવિયા. રિપ્રેઝેન્ટ કરું છું અરિત્વા ઇલેક્ટ્રિકલ પ્રાઇવેટ લિમિટેડને. અમે ઇન્ડસ્ટ્રીયલ ઓટોમેશનનું સોલ્યુશન આપીએ છીએ. જે- હવે હું આજે જેમ રજિસ્ટર પોર્ટલ મેં કરાવ્યું, એના મને બેનિફિટ એવા છે કે ભાઈ, મારી ગુજરાતમાં તો મારી પ્રોડક્ટ સેલ થાય જ છે, પણ ઓલ ઓવર ઇન્ડિયામાં મારે બધી જગ્યાએ મારી પ્રોડક્ટ લિસ્ટિંગ થઈ જેમમાં, અને એના બેનિફિટ છે કે મને વિઝિબિલિટી મળી અને મારી પ્રોડક્ટ હું બધા જુદા જુદા ડિપાર્ટમેન્ટમાં હું સેલ આઉટ કરી શકું છું.
અ, મારું નામ ભગીરથસિંહ સરવૈયા છે. ઓવિયન cast and forge private limited company છે મારી. એક સેન્ડ કાસ્ટિંગની ફાઉન્ડ્રી છે મારી. અ, જે આજે સેમિનાર હતો અ, એમાં અમે જેમ પ્લેટફોર્મે આવ્યા છીએ. જેમ એક એવો પ્લેટફોર્મ અમને અહીં આવીને જાણવા મળ્યો કે જે અમને ગવર્મેન્ટ સાથે અ, દરેક એક્ટિવિટી, જેવું કે રિલેટેડ મેન્યુફેક્ચરિંગ, રેલવે, ડિફેન્સ, બધા એમાં એક ગેટવે આપે છે.
મારું નામ નિલેશ પી પાડેસરા છે. હું રાજકોટથી રેવાટેક એન્જિનિયરિંગમાંથી બોલું છું અને મારી મેન્યુફેક્ચરિંગ પ્રોડક્ટ છે બેબી ક્રેડલ. રાજકોટમાં એક્ઝિબિશનની અંદર જી માર્કેટ પ્લેસ તરફથી જે સપોર્ટ આપ્યો છે, જે રજિસ્ટ્રેશન કરી અને ગવર્મેન્ટમાં નાના અમારા જેવા માઇક્રો યુનિટને ગવર્મેન્ટ જે હેલ્પ કરે છે, એ બદલ ખૂબ ખૂબ આભાર.